પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરમાં કરી પૂજા અર્ચના. સાસણમાં સિંહ સદનમાં કરશે રાત્રિ રોકાણ. આવતીકાલે સાસણ ખાતે પ્રોજેક્ટ લાયન સંદર્ભે કરશે બેઠક. તો સાસણ ગીરમાં વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડેની ઉજવણીમાં થશે સામેલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહેસાણાના વિજાપુરમાં શ્રી ગોવર્ધનનાથજી મંદિરમાં પૂજા અર્ચના કરી જનસુખાકારી માટે કરી પ્રાર્થના. મૂર્તિ સ્થાપના બાદ શ્રીનાથજીની યોજાઈ શોભાયાત્રા. ગૃહમંત્રીએ શેઠ જીસી હાઈસ્કૂલમાં વિદ્યાભવન અને સાંસ્કૃતિક ભવનનું કર્યું લોકાર્પણ. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે સુરતમાં ગુજરાતના સૌથી મોટા રેલવે અંડરપાસ બ્રિજનું કર્યું લોકાર્પણ. પાંચસો બે મીટર અંડરપાસથી સાઠ હજાર વાહન ચાલકોને ટ્રાફિકમાંથી મળશે રાહત. વાહનોના ધુમાડાને દૂર કરવા અને ઠંડક માટે અંડરપાસમાં લગાવાઈ અત્યાધુનિક સિસ્ટમ. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે નવસારી જિલ્લાના સરપંચો સાથે કર્યો સંવાદ. સરપંચોને જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાનમાં જોડાવા કરી અપીલ. ભારત સરકારે કરેલી કામગીરી અને યોજનાઓને લોકો સુધી પહોંચાડવા સરપંચોને કરી હાકલ. આગામી અઢારથી એકવીસ માર્ચ દરમિયાન સોમનાથ ખાતે યોજાશે બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલ બે હજાર પચીસ. ઓપન એજ ગ્રુપમાં બીચ હેન્ડબોલ અને બીચ વોલીબોલ સ્પર્ધાનું આયોજન. પાંચથી સાત માર્ચ સુધી ભરી શકાશે ફોર્મ, તો વિજેતા ટીમને મળશે રોકડ ઇનામ. ઉત્તરાખંડના ચમોલીમાં ફસાયેલા શ્રમિકનો મૃતદેહ મળ્યા બાદ રાહત બચાવ અભિયાન પૂર્ણ. દુર્ઘટનામાં આઠ શ્રમિકોએ ગુમાવ્યા જીવ. સૈન્ય, એનડીઆરએફ, એસડીઆરએફ, આઈટીબીપી અને સ્વાસ્થ્ય વિભાગે કુલ છેતાલીસ લોકોનો કર્યો બચાવ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગેરકાયદે પ્રવાસીઓને દેશ માટે ગણાવ્યો મોટો ખતરો. તિરુવનંતપુરમમાં ચોથા પી પરમેશ્વરમ સ્મૃતિ વ્યાખ્યાન દરમિયાન ઉપરાષ્ટ્રપતિએ ગેરકાયદે પ્રવાસીઓને લઈને વ્યક્ત કરી ચિંતા. આજથી પવિત્ર રમઝાન માસનો પ્રારંભ. આજે પ્રથમ રોજાએ બજારોમાં જોવા મળી ખરીદીની ધૂમ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ રમઝાનની પાઠવી શુભેચ્છા. પીએમએ કહ્યું, આ પવિત્ર મહિનો ચિંતન, કૃતજ્ઞતા અને ભક્તિનું પ્રતીક. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતે ન્યૂઝીલેન્ડ સમક્ષ જીત માટે મૂક્યો બસો પચાસ રનનો લક્ષ્યાંક. શ્રેયસ અય્યરે સૌથી વધુ ઓગણએંશી રન બનાવ્યા. ન્યૂઝીલેન્ડે ચાર ઓવરના અંતે ગુમાવી એક વિકેટ. આજે જીતનાર ટીમ ઓસ્ટ્રેલિયા સામે રમશે સેમીફાઇનલ.